નમસ્કાર મિત્રો, અલખનો આધાર પાઠ ગ્રુપ કરમદિયાના બધા સભ્યો તરફથી જય રામાપીર. બધા દર્શકોનું અમારા વિડીયોમાં સ્વાગત છે. હવે ઘણા ઘણા મિત્રોને મનમાં એમ પ્રશ્ન ઉઠતો હશે કે હજી ગામમાં મંદિર રામદેવજી મહારાજના મંદિરનું કામ હજી અધૂરું છે, એવામાં આ લોકોએ આ ક્યાં શરૂ કર્યું? હવે આવું તો અમારી ઘરે કદાચ મનમાં પ્રશ્નો ઉઠતા હશે, પણ આ તો બધાને જણાવી દઉં કે ના ના, એવું કંઈ નથી. મંદિરનું કામ કરીએ જ છીએ અને હોશે હોશે કરવાનું પણ છે. પણ તમને બધાને ખબર હશે કે રામદેવજી મહારાજના આપણે મંદિર નિર્માણનું કાર્ય એ તો ખૂબ મોટું અને ધૈર્યવાળું કામ છે. અને આજે અમે સેવાનું કાર્ય શરૂ કર્યું છે, એવી રીતે મંદિર નિર્માણના કાર્યમાં પણ અમે તો નિમિત્ત માત્ર છીએ. અમારું એવું કાંઈ ગજું નથી કે અમે એકલા હાથે મંદિર ઊભું કરી શકીએ, કે એવો અમને ખોટો વહેમે નથી કે અમે મંદિર ઊભું કરી નાખશું. પણ આ તો મંદિર બનાવવા જેવું મહાન કાર્ય જે છે એ તો ભાગ્યે જ કોઈ એવો વ્યક્તિ હોય જે એકલા હાથે ઊભું કરી શકે. અને મંદિર નિર્માણનું કાર્ય તો આખ્યાન મંડળના નાના મોટા દરેક સભ્યોના પરિશ્રમથી અને ગામ લોકોના સાથ સહકારથી જ પરિપૂર્ણ થશે, બરોબર? એટલે ભાગ્યે જ કોઈ એવો મહાન વ્યક્તિ હોય જે એકલા હાથે મંદિર ઊભું કરી શકે. એટલે આપણે તો માત્ર આપણાથી બનતા પ્રયત્નો કરી મંદિરના કામને ગતિ આપવાનું છે અને મંદિરનું કાર્ય પૂર્ણ કરવાનું છે, એ વાતમાં તો જરાય શંકાને સ્થાન નથી. પણ આ તો બધાના મનમાં ઉઠતા પ્રશ્નના જવાબ રૂપે જ તે હું તમને વાત કરું કે અમે આ જે સેવાનું કાર્ય શરૂ કર્યું છે એ કઈ રીતે અમે શરૂ કર્યું અને ક્યાંથી આ કાર્ય શરૂ કરવાનો અમને વિચાર આવ્યો. તો સૌ પહેલાં તો જ્યારે કરમદિયા દેવા ભગતના પરિચયમાં અમે આવ્યા અને એમની સાથે પાઠમાં અમે જવાનું શરૂ કર્યું, ત્યારે શરૂઆતમાં તો અમે કોઈ ઘરધણી પાસેથી એ પાઠની કોઈ પાઠ કે ફી કે એવી કોઈ રકમ લેતા નહીં. પણ આ તો 4-5 પાઠ થઈ ગયા પછી દેવા ભગતે અમને કીધું કે તમે મોણ પરથી 4-5 જણા આવો છો અને હાવ સ્વાર્થ વગરની આ રામાપીરની સેવા કરો છો, ધર્મનું કામ કરો છો, તો આપણે એક કામ કરીએ કે જ્યાં પણ પાઠ કરવા જઈએ ત્યાં અમુક રકમ નક્કી કરી નાખી દક્ષિણા પેઠે.
અને એ રકમને જે ભંડોળ એકઠું થાય એ આપણે કંઈક ધર્મનું કાર્ય હશે ત્યાં વાપરશું, મોણપરમાં કે કરમદિયામાં કે. તો બધાને પૂછી અને નક્કી કર્યું કે 1100 એક પાઠની રકમ રાખીએ તો વ્યાજબી ગણાય એમ, કંઈ બહુ ઝાઝી રકમ ન કહેવાય. અને એક પાઠના 1100 નક્કી થયા, બરોબર. પછી હવે આ પછી અમારી હારે ખારી ગામથી રતનભાઈ કરીને પાઠના કાર્યમાં જોડાણા, જે ખારી ગામમાં રામા મંડળના સભ્ય છે અને અમારી હારે રેગ્યુલર રીતે પાઠમાં આવે છે, બરોબર. તો આવી રીતે અમે આ પાઠનું કાર્ય શરૂ કર્યું અને એમાંથી જે અમારે ભંડોળ એકઠું થતું ગયું એ ભંડોળમાંથી અમે લગભગ બે વાર મોણપર ગામમાં રામદેવજી મહારાજના મંદિર નિર્માણ માટે ફાળો આપ્યો. એકવાર ખારી ગામે એક પાઠનો 1100 રૂપિયા જેટલો આખ્યાન રમાતું હતું ખારી ગામે, ત્યાં 1100 રૂપિયાનું મંદિર માટે દાન કર્યું. અને પછી કંઈક જે થોડી ઘણી રકમ વધતી હતી એ રકમ અમે કરમદિયા બીજ કે રામદેવજી મહારાજનો પાઠ હોય, દેવા ભગતની ઘરે સ્થાપના એમાં અમે વાપરી, બરોબર. પણ એક વાત એમ ચોક્કસ હતી કે એ જે રકમ એકઠી થાય છે એ બધી જ રકમ ઉપર કોઈ એક ગામનો તો સંપૂર્ણ અધિકાર તો નહોતો જ, કારણ કે અમે ત્રણ ગામોમાંથી કુલ 6 સભ્યો થયા અને બધાયનું યોગદાન છે અને આ કોઈ અમે સ્વખર્ચે તો વાપરવાના હતા જ નહીં. મૂળ તો ધર્મના કાર્ય વાપરવાનું હતું, પણ કોઈ ત્રણમાંથી કોઈ એક ગામનો સંપૂર્ણ અધિકાર તો એ ભંડોળ કે રકમ ઉપર ન જ કહેવાય, બરોબર. અને અમારા 6માંથી એવો કોઈને સ્વાર્થ નહોતો કે આ જે રકમ એકઠી થાય છે એ રકમમાંથી બધી જ રકમ અમારા ગામમાં વપરાય, એવો અમારા 6માંથી કોઈ એકેને એવો સ્વાર્થ નહોતો. આ તો ધર્મનું કાર્ય છે અને રકમ એકઠી થાય એ ધર્મના નામે વાપરશું, આવી ખાલી અમારે વાત થયેલી. પછી એકવાર અમે બેઠા હતા ત્યારે અમારા લાલભાઈને એક વિચાર આવ્યો, એટલે એમણે એક વાત રજૂ કરી. રામ જાણે રામદેવજી મહારાજે જ એમના મનમાં વિચાર નાખ્યો હશે કે લાલભાઈએ કીધું કે મારા જાણીતામાં એક હાવ નિસહાય એવા માડી છે, એને આપણે આ ભંડોળમાંથી એક કરિયાણાની કીટ આપી હોય તો કેમ થાય? પણ જો તમે બધા સહમત હોવ તો, કારણ કે એમણે એમ કીધું કે આ રકમ કાંઈ મારી એકલા નથી, એટલે તમે બધા જો રાજી હોવ અને કરવું હોય તો આ એક સેવાનું કામ છે, આપણે કરી શકીએ એમ. હાવ નિસહાય એવા માડી છે તો આપણે આપીએ તો કેમ થાય, તમે બધા સહમત હો તો આપીએ. એટલે આ વાત કરી એટલે દેવા ભગતે અને મિલનભાઈએ વાતને વધાવી લીધી કે આપણે એમ કરીએ તો કે જે આપણે આ રકમ એકઠી થાય છે એ રકમમાંથી આપણે આવા જરૂરિયાતવાળા માણસોને કરિયાણાની કીટું પૂરી પાડી અને સેવાનું કાર્ય કરીએ તો પછી તો એમાંથી કોઈને મન દુખે, ત્રણ ગામમાંથી કોઈ પણને મન દુખે ન રહે કે અમારા ગામમાં આટલું વપરાયું, ઓલા ગામમાં એટલું વપરાયું, કે ત્રણમાંથી એકે ગામમાં આવો પ્રશ્ન જ ન રહે. એટલે અમે આ પ્રમાણે નક્કી કર્યું કે હાલો આપણથી બને એટલાને આપીએ. હવે અમે એ પણ જાણતા જ હતા અને વાત પણ અમારે ચર્ચા પણ થયેલી કે આપણે કંઈ એવું કંઈ એટલા બધા રૂપિયા તો નથી આવતા, બહુ લિમિટેડ પ્રમાણમાં આપણી પાસે રકમ કે ભંડોળ એકઠું થાય છે. આપણે તો પોગાડી પોગાડીને કેટલાને મદદ પોગાડીએ. હવે અમે જાણતા જ હતા કે દુનિયામાં તો એવા હજારો લોકો છે જેને આવી મદદની જરૂર હોય ને જે હાવ નિરાધાર હોય. પણ એક વાત એમ હતી કે આપણે ક્યાં ઘરના પૈસા બગાડવા છે કે પછી ઘર બાળીને તીરથ કરવા છે. આપણી પાસે જે આ ધર્મના નામે ભંડોળ એકઠું થાય છે એમાંથી આપણે બને એટલાને તો મદદ પોગાડીએ. તો આવી રીતે અમે નક્કી કર્યું, કોઈ લક્ષ્ય વગરનું કે આપણે આટલા એટલા લોકોને પોગાડી દેવું કે બધાને પોગાડી દેવું કે એવું જરાય નહોતું. આ તો જેટલા સુધી મદદ પોગે એટલા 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 સુધી મદદ પોગતી કરવાનો વિચાર હતો. એટલે અમે નક્કી કર્યું કે ભાઈ જેટલા લોકો પાસે મદદ પોગે છે એટલાને તો પોગાડીએ, બરોબર ને? તો પછી અમારે મિલનભાઈએ સુઝાવ દીધો કે મારું કહેવું એમ છે કે જો આપણે આ કાર્ય શરૂ કરીએ છીએ તો સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે લોકો પાસેથી દાન કે એવું દક્ષિણા આપણને જો મળે તો આપણે આ માનવ સેવાનું કામ છે એ કામને વધુ ગતિ મળે અને આપણે વધુ સારી રીતે થોડાક વધારે લોકો સુધી મદદ પહોંચતી કરી શકીએ. એ પછી અમારે આ ચેનલ બનાવી. બાકી અમારો ફેમસ થવાનો કે એવો તો કંઈ ઈરાદો હતો નહીં. અમને તો વિડીયો હરખા બનાવતા નથી આવડતું. તમે અમારા વિડીયોમાં જોયું હશે કે અમને તો બાપા બોલતાય હરખું નથી આવડતું. તમે જોયું હશે અમારા વિડીયોમાં કે અમે તો આમ કેટલું અસ્તવ્યસ્ત બોલતા હોઈએ, પણ હા, કામ અસ્તવ્યસ્ત નથી કરતા, કામ તો બરોબર જ કરીએ છીએ, બરોબર ને ભાઈ? અને જ્યાં સુધી બરોબર રીતે આ કામ થાય છે ત્યાં સુધી કરવું છે. જ્યાં સુધી રામાપીર બાપા આગળ હાલે અને અમને હુજાડે ત્યાં સુધી આ સેવાનું કાર્ય કરવું છે. બાકી જ્યારે કામ અસ્તવ્યસ્ત શરૂ થઈ જાય ત્યારે બંધ કરી દેવું. તો એટલા માટે આ વિચારથી અમે આ કાર્ય શરૂ કર્યું છે. પણ હા, મંદિરનું કામ પણ અમારા માટે ખૂબ અગત્યનું છે અને એ કામ પણ અમે કરીએ જ છીએ. જો કોઈ લોકોને રામદેવજી મહારાજના મંદિર નિર્માણમાં દાન કરવાની ઈચ્છા હોય તો અમને અલગથી ફોન કરીને જાણ કરી શકે છે. પણ આ ગ્રુપનો ઉદ્દેશ્ય તો આ સ્પેશિયલ નિરાધાર લોકોની સેવા કરવા માટે જ છે. જય રામાપીર, જય અલખધણી.